ડૉક્ટર ભીમરાવ આંબેડકર નવનિર્માણ દિવસે કેન્ડલ માર્ચ તેમજ ભીમ ભજનનું આયોજન કરવામાં આવ્યું. થાનગઢમાં તારીખ છ ડિસેમ્બરના રોજ ડૉક્ટર ભીમરાવ આંબેડકર નવનિર્માણ દિવસે દરેક સમાજે સાથે મળી તેમને શ્રદ્ધાંજલિ આપી અને આ દિવસે સવારે દરેક સરકારી કચેરીમાં બાબા સાહેબને ફુલહાર કરી દિવસની શરૂઆત કરવામાં આવી. જ્યારે આજરોજ હોમગાર્ડ દિવસ પણ હોય તો થાનગઢના હોમગાર્ડ જવાનો બૌદ્ધ વિહાર ખાતે બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર કરી હોમગાર્ડ દિવસની અને બાબા સાહેબ આંબેડકરને સલામી આપી શ્રદ્ધાંજલિ આપી હતી. ત્યારબાદ બૌદ્ધ વિહારમાં દાતાઓ દ્વારા બટુક ભોજનનું આયોજન રાખવામાં આવ્યું હતું. જ્યારે સાંજે સાત વાગે આઝાદ ચોક ખાતે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંજે આંબેડકર ચોક ખાતે ભીમ બજાણિયાનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં દરેક સમાજના લોકો ભીમ ભજનમાં હાજરી આપી ડોક્ટર ભીમરાવ આંબેડકરને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. Story report by Ketan Parmar, Thangadh.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.